તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધાને રાધે રાધે. તો ગાઈઝ, બહુ ટાઈમ પછી આપણો બ્લોગ ચાલુ કર્યા છે, કારણ કે થોડું રીઝન હતું એટલે બંધ હતા. તો ચલો ગાઈઝ, ફર્સ્ટ ક્લાસ અત્યારે સવાર પડી ગઈ છે ને આપણે પીવાની છે હજી ચા. તો ચા નાસ્તો કરીએ. મમ્મી લોકોએ ચા નાસ્તો કરી લીધો છે, આપણે હવે ઉઠ્યા છીએ. ચલો ચા નાસ્તો કરી લઈએ. તો ગાઈઝ, મમ્મીએ મસ્ત મજાનો રોટલો વઘાર્યો છે અને ચા તૈયાર છે, તો ચા બા પી લઈએ ફર્સ્ટ ક્લાસ. તો ગાઈઝ, શૈલેષજી આવીએ દિયાબત્તી કરવા, મારો મસ્ત દિયાબત્તી થઈ ગઈ છે અને હવે હેડ્યા છે office.
Hello guys, good morning. બહુ દિવસે આજ મળ્યા છીએ. થોડું ફેમિલી મેટર હતી એટલે શું કહેવાય, બ્લોગ બંધ હતા, થોડો શોકનો માહોલ હતો.
એટલે બ્લોગ બંધ હતા.
હવે પાછા વીડિયો ચાલુ થઈ ગયા, શું કહેવાય. તો ગાઈસ, તમારા વીડિયો જે સબસ્ક્રાઈબર હોય, જે નવા લોકો જોતા હોય, અમારા ફેમિલી વીડિયો જોતા રહેજો. હા, તમારા ફેમિલી બીજા મેમ્બર હોય એમને આવા વીડિયો અમારા મોકલતા રહેજો, બરાબર?
તો ગાઈઝ, જો પેલી જે પેલી સગડી હતી એ તો હાલ મેલતી હતી.
પુરાની આદત બોલાય ના પકાય.
અને અરે જૂની સગડી કાઢી છે, કારણ કે જો ગાઈઝ, હમણાં ભડકો હતો તો પાઇપ આટલી કાપી છે, પણ આ પાઇપ નવી લાવવી પડશે, કારણ કે પાઇપમાં હવા નહીં મજા આવે. નવી સગડીમાં નવી પાઇપ.
વિશ્વાસ ના રખાય પાઇપનો યાર. અને જાતે ભરાય પાઇપ.
તાણ.
અરે એવું ના કરાય, હળગી દો.
એ નહીં, આ લાજવી કે અરે કપાતું નતું. આ વાસ એટલા મજબૂત હતા મોય ચપલા દાંતેરા કાપી કચર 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 કરી.
કપાયા બહુ આનો છે ને, આ તો નવું ભરાય ને ગમે ત્યાં લીકેજ થાય, કહું ગાભું બેઠી બીજું ઉપર.
અમે બે વખત ભડકાતા જ નહીં, પણ હવે તો થઈ ગયું ને, મેં આ મારી દીધી ને. અરે મારી દીધું, આ કમ્પ્લીટ થઈ ગયો ભાઈ.
ઉપર ગાભું બેઠી દો.
તો ગાઈઝ, નવી સગડી યાર મેં દીધી છે, કારણ કે નવી પાઇપ કાલ બાર લાવીએ ને એટલે નવી ભરાવશું. જો ગાઈઝ, મમ્મીજી પોણીની વાત છે, પોણી થાય ને નહીં કાઢે, બહાર જવું છે. લ શૈલેષભાઈ.
બહાર તો જો વરસાદ અંધારે પાસે.
તો ગાઈઝ, બહાર વાતાવરણ તો મજબૂત છે અત્યારે.
ચોમાસામાં માવઠો થવા માંડ્યો. આવું કે શિયાળામાં માવઠો થવા માંડ્યો.
યાર કે ચોમાસામાં ઉઠો, મેં કે ચોમાસામાં ઉઠો તો.
ચોમાસામાં શિયાળામાં આપણે રેનકોટ લઈ.
તો ગાઈઝ, જો વરસાદનો માહોલ છે, બધું ભેનું ભેનું જ છે વરસાદ.
જાઉં.
અને શૈલેષભાઈ જો નોકરી જાય ને તો રેનકોટ અંગાત લઈ જાય છે.
તો જેટલા ના છોકરા તો મૂકીને જજો.
ના બકા, એ હો રમતો હોય કે રમશીએ તો.
ચલો કઈ મળીએ બપોરે આપણે.
હારું હેડો.
સારું.
તો ગાઈઝ, જો મમ્મીજીએ છોટું માટે કપડાં મંગાવ્યા, આખું ગોળ કસટો શિવાંશ માટે કપડાં મંગાવ્યા. જો ભાઈ, આવી ગયો છે કપડાં પાર્સલ અત્યારે વહેલા વહેલા. અરે વાહ, અને ચડ્ડી અંગાત આવી છે.
ચડ્ડી રહી મસ્ત.
છોટું માટે ચડ્ડી અને શર્ટ ઓનલાઈન ઓર્ડર કર્યો ગાઈઝ.
જોવું છે ને.
હું કેવું મમ્મી? મસ્ત થઈ.
ચડ્ડી થઈ ગયા.
હું કેચી વાલા ને એટલે નાળાવાળું.
જોઈએ.
હા બરાબર. ના હું તો પેલું એ પર કાપા પડી જાય બચારા. તો ગાઈઝ, ફાઇનલી એમાં દક્ષાબેન આવી ગયા ઘેર. માઈ, ઓહો હો હો.
આ વરસાદ લઈને આવ્યો.
એ જલા પર્સ તો જો.
જબરું લાવે લે બસ.
કોણ લાવ્યું પર્સ? કોણ લાવ્યું?
Happy New Year.
Happy new year.
ચમ હવે રહી રહીને હેપી ન્યુ યર છે તારી?
આવો, Happy new year.
બેસવા પાસે પહેલા દાડા ના આવી, પેલી
અલે ઓહો,
દિવાળી.
વખત ના આવી, દિવાળી શું આવ્યો
તે ભાઈ બધા દાડા ભાઈને બુનના ઘેર જવું પડો કેવું?
મમ્મી, વરસાદ નહીં આવે.
તો આ ફેર આપણે શોખ જો હતો એટલે
એ વાત સાચી છે. મમ્મી ના મળી હેપી ન્યુ યર?
છે તને.
મમ્મી ના મળી? મમ્મી ચા ઉકાળે છે.
બહાર લઈ
એ વરસાદ રહી ગયો.
માઈ બાય બેટા ઓય.
તું કે ફેરથી અમારા ગામમાં વાતાવરણ બગડ્યું છે બરાબર.
આયા લઈ ગયો, લઈ ગયો વરસાદ.
વરસાદ દક્ષામાં થઈને વરસાદ લઈને આવ્યો.
ના ના, ના કે વરસાદ
દક્ષા કે હું કાલ આવું આવું, હું કાલ આવું.
એ બેના ફોરે આવ્યો.
કાલે એટલા જ નથી આવી, વાતાવરણ સારું નતું બકા.
લે, કોઈ આવે નહીં.
લડો બકા લડો.
જા.
ઓ પલાર ના પલ મેકી દે, નાખી દે લુગડો તો આવું ખાવા મારો અલગ મીક છે.
હા તો
હું એ જ કહેતો કે દક્ષા હાજી તે આમ તાજી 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 તાજી.
હા કરતો હાથી
લાગે
આવો અડધું કમ્પ્લીટ ખાવા પીવાનું ટેન્શન રાખવા નહીં.
તો હું કઈ જી મારા કબજા કેટલા ખુલ્લા પડે
આજે સારું કબજા તો બનાવવાનું ના.
એને ખુલ્લા પડી તો બીજું કઈ ગયું તારે
હે ઉતરણ આવી તો કાંઈ મારા દક્ષાબેન છે ને દિવાળીની મીઠાઈ લઈને આવ્યા છે બે ભાઈઓ માટે.
એ ખરા કરો ને ભાઈઓ માટે.
બે પેકેટ લાવ્યો છે, એક ચેતનભાઈનું ને એક શૈલેષભાઈનું. સાચી વાત ને? વાહ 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 વાહ.
ચાલુ થઈ ગયો.
એ તો વાંધો એવું. તો ગાઈસ શૈલેષભાઈ બહુ પાણી પીવું, ચા પીવું છે, પાણી. એ મમ્મી મારે ચા કાઢ કે મારે મોડું થાય છે. જો ગાઈસ ભીખી બેન આ કિન્યા કરી બંધાય છે.
પેલું લઈને જિંદગી નીકળી જાય કોઈ.
તો ગાઈસ ફાઇનલી જો દક્ષાબુન આવ્યા છે અને ખારી ચા અંગાથી નાસ્તો, ચા ને ખારી.
એ નવું લઈને આવીએ.
અને ગાઈસ જો 10 રૂપિયા ખર્ચી ના યાર. એ મંથનજી 10 રૂપિયા લે દલાના બેટા. માઈ રમો
આ ઊંચો કરતો નોકરી અરે.
આવો એટલે બે હું આવું થઈ નો નોખજી.
લે ભાઈ, કામ બધો.
તો કઈ દક્ષાબેન આપણા ઘેર આવી ગયા છે. તો બહુ દર આવ્યા છે, દિવાળી પર આવ્યા હતા, સ્પેશિયલ મળવા માટે આવ્યા છે. દર વખત ભાઈ બીજના દાડા આપણે એક જ જતા હતા, પણ આગળ ભાઈ બીજ તો નતા થઈ ગયા, પણ દક્ષાબેન આવ્યા છે. આ એટલે એવું કરું તું હવે રોયે તું? હવે હું મારે રોયે નહીં રોવું ને. અને કાનું શેટર પહેર્યું? અરે ચાચુ કાનું શેટર પહેર્યું? હા એવું તાવું મા તો દક્ષાબેન આવ્યા છે, ચા બનાવી છે મહેમાનો માટે, ચા બનાવી છે, ચા પી લઈએ આપણે. શું કહો દક્ષા? બગા ઊંઘ આવી છે? હું ભૂખનો આ ચા બનાવી, હું ભૂખનો. પેલા ચા પીવો પછી ખાઈએ. કાઢ ચા કાઢ. જો કે આજ તો બધી ખાસી ટીમ ભેગી થઈ છે, બધા ચા પીવા માટે બેઠો છે. દક્ષાબેન ચા નાસ્તો કરવા બેસી ગયો છો. છોકરો મારા લાયા છે ખો.
ઓય આવતો આ બાજુ તું.
વીરા તાને ચા પી પડે? તું કોનમાં ખોતો ખોતો ના કે આખો દાડો એ લડતા ના હો.
એ
સાતુભાઈ તમારે ચા પીવાની?
ઘેરથી
તમારે ચા પીવાની છે? પીલે પીલેડો.
અલે બોલે ભાઈ, મારે તું બીજો ને બારે લે.
રડવાને બિલકુલ બેટા, બે ભાઈઓને રાગ રાખવાનો.
અત્યારે લલ કઈ બકા, આ બધું લલ કરશો.
તારા લાગ્યા બધા જો ખાય.
ચાલજે ના પી લે.
અલે આલુ અને દૂધ નતું લેવું મને.
હાલ બધો નાસ્તો કર્યો છું, છોકરાને ખોવાઈ જવાનું ભાઈ.
દૂધ નહીં લેવાનું.
બે પરોઠા
ડીંગલી
પરોઠા એમ બે.
માં ડબુરું ખાઈ લે, ડબુરું.
જમણું પાણી.
મમ્મી કાઢો.
નહીં પહેરવું.
હા, ગરમી લાગી.
ગરમી લાગી.
લા તને બુટ પહેર.
હા,
મમ્મી, હાથે ગરમ થઈ ગયા.
મમન ઘેર આયા.
મોમાન ઘેર આવ્યા ચો? મોમા તો રે, મોમા તો
હાથે ગરમ.
કે
મોમા નોમું છે.
હા, હાથે ગરમ થઈ ગયા.
શેલા મામા એમ કે હોય શેલા.
ના હોય. હા,
હાલા મામા.
શેલા મામા.
ચાલા મામા, ચાલા મામા.
અને ચેત્યાનું કે ખબર?
એટલું પીને સાતું ઊંઘી જાવ હવે.
ચેત્યા કે ચિત્તા મામા.
તો કે આપણે ચા નાસ્તો કરી લઈએ અને પછી જમવાનો ટાઈમ થઈ દક્ષાબેન જમાડી દઈએ, બરાબર?
ચીતા મામા એમ કે.
બરાબર, સ્વેટર મને લાગે ધોવું પડશે, ચીકણું ચીકણું લાગે.
સાતુભાઈ, તમે કહો છો, ચા પીવો છો?